તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોન્સ્ટેબલ ભરતીને લઈને મહત્વપૂર્ણ અપડેટ છે તે આવી છે. આ અપડેટ મિત્રો છે તે ભરતી બોર્ડના જે અધ્યક્ષ છે હસમુખ પટેલ સાહેબ આઈપીએસ છે તેમના દ્વારા છે ટ્વિટર દ્વારા છે આ માહિતી આપવામાં આવી છે. તેમાં તેમણે છે ફોર્મ ક્યારે ભરાશે, પરીક્ષા છે ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન લેવાશે, પરીક્ષાનું જે માધ્યમ છે તે ગુજરાતીમાં હશે કે અંગ્રેજીમાં લેવાશે, તે તમામ મિત્રો પ્રશ્નોનું નિરાકરણ છે તેમણે અપડેટ દ્વારા છે આપવાનો પ્રયત્ન કર્યો છે. તો આ વિડીયોમાં આપણે છે આ કોન્સ્ટેબલ ભરતી અપડેટ વિશે આપણે વાત કરીશું. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને અવશ્ય એકવાર શેર કરી દેજો. તો શરૂઆત કરીએ આપણે વિડીયોની. તો સૌપ્રથમ તો જે લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે ભરતી છે મિત્રો, તેના જે અરજી ફોર્મ છે તે સ્વીકારવાની તમામ તૈયારી થઈ ગયેલ છે તેવું માહિતી દ્વારા આપવામાં આવ્યું છે. તેમણે જાહેર કર્યું છે કે અગાઉ જાહેર કર્યા મુજબ આવતીકાલે ત્રણ વાગ્યાથી ફોર્મ ભરવાની ભરી શકાશે. એટલે કે આવતીકાલે એટલે કે ચાર તારીખથી મિત્રો, જે ચાર એપ્રિલથી ફોર્મ ભરાવાના હતા તે ચાર એપ્રિલથી છે કાલથી છે ફોર્મ ભરવાની શરૂઆત છે થવાની છે. તો કાલથી મિત્રો છે બપોરના બે વાગ્યા બાદ એટલે કે ત્રણ વાગ્યે છે તમે ફોર્મ ભરી શકશો. આ મહત્વપૂર્ણ અપડેટ આ પહેલી હતી. ત્યારબાદ બીજી અપડેટની વાત કરીએ તો લોકરક્ષકની જે ભરતી એટલે કે કોન્સ્ટેબલની ભરતી છે બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થવાની સંભાવના છે તે રહેલી છે. એટલે કે મિત્રો હાલ તો મિત્રો ગ્રાઉન્ડ લેવાશે નહીં, એટલે કે ચોમાસા બાદ ગ્રાઉન્ડ લેવાનો છે. તેથી મિત્રો બે હજાર પચીસમાં સંપૂર્ણપણે છે તે ભરતી છે પૂર્ણ કરી દેવામાં આવશે તેવી સંભાવના છે દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત પીએસઆઈ ભરતીમાં એક પ્રશ્નપત્ર નિબંધલક્ષી હોવાથી થોડો વધુ સમય લાગી શકશે અને ભરતી ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં છે પૂર્ણ કરી દેવામાં આવશે. પીએસઆઈમાં મિત્રો થોડીક વાર લાગશે, કોન્સ્ટેબલમાં તે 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 પહેલાં પૂર્ણ થઈ જશે તેવી મિત્રો માહિતી આપી છે. ત્યારબાદ લોકરક્ષકની એટલે કે કોન્સ્ટેબલની જે પરીક્ષા છે મિત્રો તે ગુજરાતી માધ્યમમાં લેવાશે. મિત્રો અહીં જે ટ્વીટ કરીને માહિતી આપી છે કે ગુજરાતી માધ્યમમાં છે પરીક્ષા લેવામાં આવશે અને પીએસઆઈની ભરતી મિત્રો છે અંગ્રેજી વિષય સિવાય છે ગુજરાતી માધ્યમમાં લેવાશે. એટલે કે લોકરક્ષકની એટલે કે કોન્સ્ટેબલની અને છે પીએસઆઈની પણ બંનેની જે પરીક્ષાનું માધ્યમ હશે તે ગુજરાતી હશે. પીએસઆઈમાં મિત્રો એક અંગ્રેજી એક વિષય આવે છે, એક અલગ પેપર આવે છે, જે એક જ પેપર અંગ્રેજીમાં આવશે, બાકી બધું મિત્રો છે તે ગુજરાતીમાં આવશે. કેમ કે અંગ્રેજી વિષય છે તો વિષયમાં અંગ્રેજીમાં અંગ્રેજી આવે, તેથી એક વિષય છે તે મિત્રો અંગ્રેજીમાં આવશે. ત્યારબાદ પીએસઆઈમાં અને લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલમાં ભરતીની પરીક્ષા છે ઓફલાઈન લેવાશે. હાલ મિત્રો છે મોટા ભાગે ઉમેદવારોને છે આ જ પ્રશ્ન હતો કે પરીક્ષા છે તે ઓનલાઈન લેવાશે કે ઓફલાઈન લેવાશે. તો મિત્રો આ જે ઓફલાઈન લેવામાં આવશે મિત્રો તેવું મિત્રો જાણવા મળ્યું છે. હસમુખ પટેલ સર દ્વારા છે આ માહિતી છે આપવામાં આવી છે કે ઓનલાઈન નહીં લેવાય, ઓફલાઈન પરીક્ષા તમે રેગ્યુલર જે રીતના છે ઓએમઆર આધારિત પરીક્ષા લેવામાં આવતી હતી તે રીતની જ પરીક્ષા છે આમાં લેવામાં આવશે. ત્યારબાદ પોલીસ ભરતી બોર્ડ દ્વારા યોજાનાર ભરતી અંગે જે વારંવાર પૂછાતા પ્રશ્ન છે, ઘણા ઉમેદવારોને જે પ્રશ્ન હોય છે ભરતીને રિલેટેડ, તો તે આ વારંવાર પૂછાતા પ્રશ્નો છે તેના જવાબ તમને છે વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યા છે. એટલે કે એલઆરડી ગુજરાત બે હજાર એકવીસ ડોટ ઇન આ વેબસાઇટ છે, ત્યાં છે મિત્રો વિદ્યાર્થીઓને મૂંઝવતા જે પણ ભરતીને લઈને છે પ્રશ્ન છે તેનું માહિતી છે આપવામાં આવી છે. તો આ વેબસાઇટની છે અવશ્ય મુલાકાત લેજો.